જો ભૂપત, તો પેલો નતો માનતો ને.
હા.
પેલું ટિકટોકમાં ગીત નહીં આવતું, હું નતો કહેતો અમિતાભ બચ્ચનનું હ, આ રીધું.
ઓવે લે.
ચાલુ કરું.
લાવજે.
જો. સૈયા છેડ દેવે, નણદી ચુટકી લેવે, સસુરાલ ગેંદા ફૂલ, સૈયા હે વ્યાપારી ચલે પરદેશ.
છેડખાવે નંદન લેવે લાલ કેંદા ફૂલ.
તો એ રીત છે.
જોરદાર ગીતો મારશું, બોઘા પડાઈને છે ટિકટોકમાં. સાચી વાત છે.
બોગા પડાવી ના અહીંયા બોગા પડાવે એવા તમે તો.
એ ભાઈ, બીડી આલો કે?
બીડી નહીં ભાઈ.
નહીં.
યાર, તમારા ગામનો જ છો, આલો કે?
નહીં યાર.
યાર, ગલ્લો છે ને જોડેમાં બે રહ્યા, બીડી આલો કે યાર, તમારા પાર્ટીનો હું.
અલ્યા ભાઈ, નહીં બીડી ના વચ્ચોથી હાલ કે.
એટલે યાર, તમારા ખેતરના ચેડે જ મારું ઘર છે, ઈ કણ જ રહું છું, એટલે તમારે હા પાડોશી છું હું.
લે ભાઈ, તો પાડોશી હોય કે જાણે અમારો પાડો હોય, પણ નહીં બીડી લે હવે ચોથી અમે લાવો. અત્યારે વ્યસન ચોય મળે
છે નહીં.
ના.
તો પાછી તાણી ગલ્લા વાળાનો ગલ્લો ને લોહી આપણું પીવી કેટલા દાણા હેડ્યા આવે મારા ઓળખ્યા.
આ તો ઠીક છે, દાગીના દુકાને નહીં બેઠા, નક મારે છે કે તમે દાગીનો આલો કે.
દાગીનો ના માગી લે.
તા.
આ તો ઓમ માણ છે કે હે પૈસા નહીં, પૈસા નહીં, ને આમ કે હે આ બધું બંધ છે તો એક રૂપિયો નહીં. હમણાં આપણે ઉછીના માગો તો ના હાલે, માર છે 50 50 60 60 રૂપિયાના વ્યસન કર્યું છે.
ઓય.
એટલે પેલા ચી બાજ્યા ગોડા જેવા ફરતા હતી.
એ તો જતું રહ્યું લ્યા.
એ હોય જેવા જ હતા મને લાગે.
વાય, આપણા કાર્ટૂન જ છે ને, જો બે હારો એ સોટાળી મેલો.
ઓય, કેમ બેઠા હોય?
આ ખાલી મોબાઈલ ફેદર કહેવાય.
અને વ્યસન તો કરતા નહીં ને કોઈ?
ના ના, કશું નહીં જોયું.
વ્યસન તો અમે નહીં કરતા, પણ આપણા મહેલામાં પેલા ફૂમતો કાકો બીડીઓ પીવી મને લાગે સોને મને.
ના કરે લ્યા ડોહો, ચોથી કરે? બીડીઓ તો પીતાય ના હતા, એ તો કહું બહુ પીતા હતા.
હા રખિયા કે મારી વાત સાંભળો, હું કાલે બપોરનો બેઠો હતો ને તાની પેલો એકડો નહીં એ છોકરો, એ મારો છે બે ગળીઓ લઈને હેડ હતો.
હમ. ઓવે ઓવે.
હું કીધું લે ચોથી લાવ્યો? કે દુકાને લાવ્યો. હું કીધું ભાઈ 100 રૂપિયાની એક ગળી, બે ગળીઓ લઈને જતો હતો કે મારે
ઓહો.
કાલ બપોરે ને, કાલ બપોરે મેં ઘડતા ને પીતા જોયા અહીં ને.
કાલ બપોરે. હા.
એટલે આ ડોહાને ખાવાનો ફોફો છે તાણ.
તે વળી બીડી ફૂંચી અને મારા હોમાં તાચ્યા ને તે વળી ધુવાણો ગળી ગયા.
તા તો એ એકલા પીવી
મોડા મોડા ધુવાણો કે હું એમ છેડે તાચે ને આમ તાણી વળી હવડે હવડે ધુવાણો કાઢતા આપણે જોઈ લીધા હતા.
એટલે આ ડોહાને ક્યાં બીડીઓ જ બંધ કરાવવી પડશે.
આ તો બીજાને બંધ કરીએ ને એને આ તો આનો હાલ પછી.
તાણે
એટલે વાપરો, તમે મારે કોમ કરશો એક?
હો.
કહું તમને હું.
પછી ડોહો અમારે કેવું નહીં મોને.
એટલે મોન છે, તમે તાર હું કહું એટલું કરજો. બેન બીડીઓ બંધ કરાવીએ આપણે.
ઓને પા અળવા લાકડા એ તો નહીં.
શું કહેવાનું?
તમે વયા આવજો.
હા,
હા.
વાત તો સાચી, આઈડિયા હારો કરશું.
હાડો.
અત્યારે જ જો તમે.
હા, તે અત્યારે જ ને.
લે લે લે, પેલા કાર્ટૂન ને લઈ રે.
હેડ.
લે હળવો હેડ, આ તો ડોહો ખતરનાક છે, ઘણા ઘંટીયાના આટા ખાઈ ગયેલો છે.
હે?
ઓવે.
પણ આપણા ગામમાં એક જ ઘંટી યાર.
તું બંધ થાકે કાર્ટૂન, તને કોઈ ખબર નહીં પડતી, હેડ્યો સોનો મોનો.
આ તો કહેવત છે.
તાણે બરા ડોહો ઊંઝો તો. ઓલે ઊંઝો છે હો, બહુ હાથવીન હો, નકર તો તારા ઝટિયા હાથમાં આવી ગયા ને તો વેધોડી વેધોડી મારશે. નહીં લે.
લા, મારા ઓછા મચ્છર ઠેઠ નાકમાં બેસી જશે. હમ.
એટલે વાઘા.
હા.
આ મેં તને ના નથી પાડી કે આ કાર્ટૂન ના લઈ રહ્યા, જોજે આપણને હેરાન નહીં કરતું.
એટલે આ તો હમું રહેતું જ નહીં, કોઈ ખબર નહીં પડતી.
તાણે.
એ હું કહું?
હા.
આ ફૂમતો ડોહો ખતરનાક છે હો.
ચમ?
આ એક ફેર રાતે પોણતમાં ગયો હતો ને, તે વન ભૂત બીવરાવા આવ્યું ને, તે વાને શું કર્યું, ભૂતના સોટલો ઝાલી અને નેકમાં બુઘેડીને પસાડીને જબ્બર માર્યું અને આખી રાત ભૂત જોડે ચારા વળાયા.
હા. ના યાર, હું કહું તને ખબર હે કે મને આવી વાત તો ના કરી, હું તમને હાલ ઘેર પટ્ટી માર્યું.
હા. ના, મેં એવું વાપર્યું તું.
ઓને મને બહુ બીક લાગે.
એ પેલો ડોહો તો બહાર ગયો તો હેડ્યો થાય.
અલે ઓય.
નકડે નકડે નકડે.
લે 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 જલ્દી.
લે, ખંચર કી.
કોઈ નહીં લે.
એ ડોહો વળતો થયો, લે પાછળ. ઓહ. એટલે ભૂપત.
હા.
પેલું કાર્ટૂન ચો ગયું?
એટલે ચો જ્યું વળી?
લે જોકી જોકી છાવા કરશે.
એટલે ભૂપત, બીડી તો મોસમ નહીં.
હા, એટલે શી ખબર તો ચો છે. એટલે વાઘુ, આ ભૂત આવ્યું કે ચો પાડું રહે કે છે?
હા, ના લે, આ તો ડોહો એવા વિચિત્ર અવાજ કાઢે હે.
આવા મારું હું તો સમજો, મૂકી ચો ભૂત આવ્યું.
ઓય ઓ હુઈ નહીં ગયો હોય,
ઓ આમ તો એ આવું આવું રહેચો હતો, ઊંઘી જ ગયો છે.
તરત હુઈ જાય. હડો બહાર નીકળો.
લે રે કાર્ટૂન.
બીડી બીડી વગર હું મારી આ વરસ જેવડી રાતમાં હવે સિરીજ કાઢ્યો. અડધી રાતે મારી બીડી કોણ લઈ ગયું? હવે મારે હવે રાત સિરીજ કાઢવી. ગમે તે લઈ ગયું પણ મારી ઓતડી નહીં છોડે, મારી ઓતડી છોટી જાય.
એટલે મારો બેટો ફૂમતો ડોરો રોવા હતો. મારો બેટો બીડીઓ બીડીઓ કરે હાર્યો. નક્કી પેલાને કામ કરી નાખ્યું છો નક આરે ડોહો રોવે ના મારો બેટો. અરે રહ્યા છે એટલે જ કે હા કામ કરી નાખ્યું ને,
લાયા
કામ કર્યું ખરી હો તમે.
નેસ નેસ લાયા. ડોહો રોતો તેવો અવાજ નતો આવતો.
ઓવા રોવત છે ડોહો તાણ હવે વાપરો તમે કોણ દે રોયો કે ના રોયો?
જશે ને
ઓ આ ટાટી રાતનો અભળાય પાછું શેટ્ટા શેટ્ટા હોય તોય.
હજુ બીડી બીડી કરે હારે. લે હડો, અમે જઈએ ઘેર.
ના, આપણે ઈકણ જવું પડશે પેલા.
તો હવે ડોહો મારે અમન.
આમ
અલ્યા ના મારા હું હંગાત છું હળો.
પણ આપણે તો ચો દોયા.
હા લ્યો કે આ તો પડી હતી.
હા તમે જો ભડ્યા જેમ નહીં ઈકણ નહીં જન તો જારો આખા ગામમાં સાવા કરશે યાર.
ના હોય.
ઓવે સોનું રાખવા જવું પડશે.
લે હડો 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 હડો.
અજાન સારું કર્યું તમે હાથમાં ના આયા, નગર ડોહો ઘણી ઘણી ઘંટી અને આટા ખાઈ ગયેલો હતો.
પર રકિયા કે આપણા ગામમાં એક જ ઘંટી હે.
મારો જ બોજી બોજી.
આ તો આ હંગાત આવ્યો ને અમને પકડાઈ ગયો.
હા,
તાણે
તાણે ડોહાનો આમ કરીને આમ નાકનો બાલ ખેંચો આમ કરી.
પણ ઓને ચો લઈ ગયો?
એવું કરાય?
હેડજો તમે, હળો ફટાફટ, ના કઈ ડોહો ને.
ફરી
ફરી ના ફરી ના.
અરે અરે રે, બીડી નથી. અરે અરે રે, બીડી નથી. રાત જ કાઢવી મારે.
એ ફૂમતાળજી, શું થયું લ્યા? કોઈ મરી ગયું શું?
એવું જ છે બધું, બીડી નથી.
કને?
બીડી બીડી.
અલ્યા બીડી વણા હું બોખા કરો લ્યા, આખા ગામમાં સંભળાય છે તાણે.
હે, એટલે બગાડા કરું તો શું કરું? બધું શીખે શું શું તો ખબર ના પડી.
અને બીડી વણા તો તમને આટલું શું થાય છે આવું?
નથી, મને ઊંઘ નથી આવતી ભાઈ.
અને તમે જો બીડીઓ પીતા પણ કહું બો ના પીતા?
હે, કાહુંબા બંધ છે તાની બીડીઓ ચાલુ કરી છે.
તો કહું બાબુ વેણા ચાલે હે ને તાર બીડીઓ વાળા ચમ નહીં ચાલતું તાર?
નથી ચાલતું, શું કરું? પીવી તો પડે.
અલ્યા ડોહા, હજી આવું ના ચાલે ને. બીડીઓ બીડીઓ વાપરો, બીડીઓ બંધ કરી નાખો તમે તાણે.
કેમ? પણ નથી મેળ આવે એવો ભાઈ.
એટલે કહુંબા વગર મેળ આવ્યો કે ના આવ્યો તમારે?
હવે ના.
હા, મરી ગયા તમે તો ભાઈ બીડીઓ વાળા મરી જાઓ તમે.
100 રૂપિયાની પીવી લાઈન હોય.
બીડીઓ? એટલે આ ડોહા, તમને શરમ આપી જોવે. તમે આખો દાડો મજૂરી જો હો, કેટલા કમાવો છો તમે પૈસા?
150 રૂપિયા.
150 રૂપિયામાં 100 રૂપિયાની બીડીઓ પીધો, વધ્યા કેટલા?
પાછા
50 રૂપિયામાં આવે શું તમારે?
કશું નહીં.
તો ડોહા, તમને શરમ આપી જોવે. તમે આવી કાળી મજૂરી કરીને તમે 100 રૂપિયાની બીડીઓ પીધો છો.
એડા હુડવા તો આ ફોડા પડ્યા.
કર્યું કો ઊંધું.
100 રૂપિયાનું તો ઘરમાં લાવો ને તો આખી વજવેણ ખાય.
હા,
અહીંયા ભાઈ, પણ હવે નથી ચાલતું પીધા વગર તો હવે શું કરવું કહો?
એટલે આ ત્રણ દૂધની ઠેલીઓ આવે તો આખી હોજવેલ ચેવી એટીસથી ઉડાડે તમારે કો.
કહુંબા વગર નતું ચાલતું, હવે ચાલે હન તો બીડીએ વગર ચાલશે.
હવે
હા, કોઈ તમે મરી નહીં જો આખો દાડો.
અને આ તો રકી કા ભગવાનનો કોઈ ચમત્કાર હોય તો હોય બીડીઓ ગાયબ થઈ ગઈ. ચોકણ પડી હતી ખીચામાંથી,
હા, એવું જ થયું હશે તાણ.
હે ઓછંગી
ખીચામાંથી. હવે ઓશંગ્યાથી ચો લઈ કોણ લઈ જાય બીડી?
કોઈના લઈ ગયા ને ડોહો પાછા કેવા છે ખબર? આડિયા જેવા છે.
તાણ અરે આખું ગોમ ફફડી જાય છે.
એવો હોય ભગવાનના ચમત્કાર.
હોય જ કે
તમે વિચાર કરો, ભગવાનને ના પોહાણું હોય તો કે આ ડોહો આખી વજવેણ ભૂસે મરે છે અને આ ડોહો 100 રૂપિયાની બીડીઓ પી જાય છે, તો ભગવાન તમારા ઉપર દયા આવી હોય તો
હવે અને એવું થાય
થાય જ ને.
થાય થાય.
કોઈ દાડો હરીનું નામ લીધું છે?
ના,
તેમાં તાન થયેલું બોલો,
તેમાં તો આ ચમત્કાર થયો તાણ.
તેમાં તો આ ચમત્કાર થયો.
એવું એમ ને?
હજુ તમે પિતા ના ને કેવો થાય ચમત્કાર તમારા ઉપર.
શું વાત કરો છો?
પછી તો હવે ડોહાન ભોન થઈ જ આવી જોવે ને.
હે,
હવે ભોન થઈ જ આવી જોવે.
પી તો પાગલ થઈ જાય પછી.
લોહી પડશે મોઢામાંથી.
ના ના, હવે નથી પીવી.
લોહી પાડવું હોય તો પીજો.
ના ના, હવે બંધ.
કદી નહીં પીવું.
કાજી નહીં પીવું, ગમે તે થાય નહીં. આરોટિયા માર્યો ની ચાલે તો આરોટિયા માર્યો, આરોટિયા મારીને હુઈ જાય.
તોય ફૂમતાજી તમારે ના ચાલતું હોય ને તો લ્યો પીવો તાણ બીડી.
હે? રકીભાઈ, આ તમે જુઓ, દુઃખ તો થાય છે, પણ આજ પછી બીડી નહીં પીવું.
એવી સાબુતી હું.
સાબુજી, લાવો તમારો હાથ. અને આ ફૂમતાજીનું વચન છે કે આજ પછી બીડી નહીં પીવું.
વચન તોડશો તો નહીં ને?
વાપડો વિચારીને આલજો, બધું વ્યસન આવી ગયું અંદર.
હા.
બધું બધું ટોટલી કશું આ મોઢામાં વ્યસન નામનું વસ્તુ જાહે નહીં.
હોવા ના તો
અને આ ફૂમતાજી, બરાબર,
વિડીયો બંધ કરીને પછી શેકણી તોડવા મળે.
વચન બરાબર, ગળાની સોગન. હવે
એ ફૂમતા કાકા,
હા
આ ચોકદાર રાવણામ જાહો અને કદાચ કહુંબો ભાળીને તમારો જીવ લેટવો થઈ ગયો ને તમે પી ગયા તો?
હા
હમ.
રકીભાઈ, પ્રાણ જાય પણ વસન ના જાય. આ ફૂમતાનું આલેલું, બરાબર. હવે વાત પૂરી થઈ ગઈ.
હા તો જો, કેમ કે વાયને આવી રીત વચન જ આલેલા તૈણાની.
હે
આ એ વ્યસન જ કરતા, પણ જરા હમુરદું વ્યસન નહીં કરતા.
એમ એવું એમ.
હા,
ફૂમતા કાકા, અમારે તો જ્યાંથી લોકડાઉન થયું ને ત્યાંથી વ્યસન લોકડાઉન,
મારે લોકડાઉન, સંપૂર્ણ લોકડાઉન. આ લોકડાઉન કદી નહીં ખુલે.
આ જીવન રાખવાનું છે. આ લોકડાઉન
આ જીવન જીવો ચોથી
વ્યસનનું લોકડાઉન આ જીવન.
આ જીવન
આ જીવન આપણા ઘરમાં રાખવાનું છે પાછું.
ઘરમાં બધું એ તો હવે બધા હારાવાના થાશી.
હેડો તાણ અમે જઈએ.
હા તો
હોય જો ફૂમતા કાકા હવે.
એ આપી.